Rajula ના નવાઈ માંડરડી ગામમાં ખુલ્લા કુવામાં દીપડો ખાબકેલો હતો. વન વિભાગે સમયસર પહોંચી દીપડાનું રેસ્ક્યુ પણ કરેલું છે. Rajula ના નવા માંડરડી ગામે ધાતરવડી નદીના કિનારે આવેલી વાડીના ખુલ્લા કૂવામાં દીપડો ખાબકેલો હતો. વાડીની આજુબાજુના લોકોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગ ઘટના સ્થળે પહોંચેલું હતું. ઢળતી સંધ્યાએ વન વિભાગ દ્વારા દીપડાને રેસ્ક્યુ કરી કૂવામાંથી બહાર કાઢવામાં આવેલો હતો. Rajula વન વિભાગે દીપડાને ખુલ્લા કૂવામાંથી રેસ્ક્યુ કરી પાંજરેપુરી એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડેલ છે.